હેલો, કેમ હો બધાય? મજામાં જી હો? તો અટાણે જો વાગ્યા હે પોણા અગિયાર. નાસ્તો પાણી કરી નવરા થયા હે ને તુબા રાનીએ નાઈ નાઈ કરી. કા તુબા? હમણાં ઉઠી હતી, માલિશ કરી હમણાં ને આહાના ગઈ હતી બહાર રમવા, તે હું કાલું કહું ફટાફટ નવરાવી નાખું. તો માલિશ કરી હમણાં તો બોકા હે સડી ગઈ હતી, તો પછી નવરાવી. તો હવે હે ને સુઈ જાય કલાક એક નિરાત. કા તુબા રાની? હે તુબા, તુબા તો મોય નથી દેખાતી. ઓ ઓ ઓઢણી આડી આવી ગઈ, ઓઢણી ઓઢણી. એ આવું ક્યાં ગઈ તુબા? હાલય તુબા. એ આ ઓ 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 રોવું આવી રોવું આવી ગયું, રોવું મોં ન દેખાડું, મોં ન દેખાડું. હેસન કરવા મનસાની મમ્મી.
મત કરો.
હેલો, કેમ હો બધાય? અમે જો એકદમ મજામાં હે ને સાડા પાંચ વાગ્યા હે ને તુબાઈ ઉઠી ગઈ હે, ચા પાણી પીધા હમણાં ને આહાન પપ્પા ગયા દુકાને હમણાં.
બસ બસ.
ને હું કહું, આના પેન્સિલ લાગી જાય બેનને, આ શેટી રાખાયા મોઢામાં.
નથી. બસ.
અહીંયામાં તુબા લડીને મોઢામાં ગલી જશે. એ તુબાને જો લેસન કરવું તે જટ જટ ચોપડા હાથમાં લેવા ધોળે. આના લેસન કરે ને તો એ કપડવા જાય કે હું ઝટ નોટ લઈ લઉં.
હજી જો નો આવલે.
હજી વાર છે દીકુ, ભણવા જવાની વાર છે હજી.
હજી તને નો આવલે. હજી તને નો આવલે.
મારી તુબા તો હજી આંગણવાડીમાં જશે, પછી ભણવા જશે, પછી ચોપડા આવશે.
મમ્મી, આ મમ્મી, એ મમ્મી, મમ્મી ખમે નાખતો.
હા, ના ખંભે નથી નાખવી.
આ યાર, હું તો નાખું.
ના રેવા દે, એમ ન કઈ ન કરે. તો બેઠી હતી ને તો ખાનું કહાના થોડું ઘણું લેસન કરાવતી જાઉં અને તુબાને રાખવું હજી કામ તો બધું બાકી છે મારે, પણ હું આગળ હુઈ જાય કલાક.
મમ્મી, આ તો જો. મમ્મી, મમ્મી, આ તો જો.
એ લે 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 લે,
છોકરા પકડાયા હતી તો.
ચોપડા હેઠે કરી ગઈ તુબા તો. તને વાર બેન એના મોઢામાં લાગે એમ ના કરે. પછી એમાં તુબાના મોટા મોટા વાલ થઈ જશે કા દીકુ?
આને મોટા આવ્યા.
મોટા મોટા વાલ થશે એમાં તુબાના બે ચોટલા વાલવા,
મારે મારા જેવા બે ચોટલા.
આહાનંદ જેમ બે ચોટલા વાલવામાં તુબાલાનીને તો. તો કલાક એક રમાડી લઉં ને તો પછી આગળ હુઈ જાય, પછી બીજું બધું કામ કરી.
ઈપકી ઈપકી, એ છોકરી ઈપકી, એ છોકરી ઈપકી.
ને આજે આહાના છે શિવરાત્રીની રજા. મને એમ કે આજે નિહાળ ખુલી છે, પણ તપાસ કરી તો ખબર પડી કે આજે રજા છે. તો આહાના બે દી થયા ઘેરે હે આજ.
ની ત્રણ દી છે ની.
હા, ત્રણ દી થયા ની આહાના ઘેરે. કાલથી તો ભણવા. કાલે હજી શનિવાર હે અને પાછો રવિવારની રજા આવી જાહે.
રચાઈ છે તો આવશે હો.
તો આજ તો સવારે પાછો વીડિયો ઉતાર્યો નતો, મને એમ કે આજ નથી ઉતારવો, પણ પછી મન થઈ ગયો ટાણે ઉતારે તો ફોન હાથમાં લઈ લીધો. હું કાલે હું વ્લોગે કન્ટિન્યુ કરું અને આના લેસન કરાવું અને આમાં તુબાલાનીને બતાવી દઉં કે આમાં તુબાલાનીને જો ભણવાની ઉતાવળ, ભણવાની ઉતાવળ આવી.
એ મમ્મી, જો ક્યાં કરે?
બેન જલ્દી જલ્દી મોટા થઈને જલ્દી જલ્દી ભણવા જાય. કા તુબા?
મમ્મી, મમ્મી,
શું કરે બેન?
મેં આ ઘાસ સીપી નાખું.
ના ગાલ ના ચીપવાય ના, એના ગાલ નથી ચીપવા, મારા ગટુલિયાના ગાલ નથી ચીપવા.
હું જે વાર અમારું હું જે વાર અમારું મારા મારું ના ના, મારા મારું જે વાર હું કરું અમારું.
રમાડી ને લેસન કર. એ બેનને કે લેસન કર ને, કે મને ચોપલા આપી દે, હું લેસન કરવા માંડું, તું મને ચોપલા દઈ દે. આમાં તુબાલાનીને ભણવાનો તો બહુ જ શોખ છે. કા તુબા? આમાં રાહાના તા લેસનની યારગુડી.
ઇપકિયા.
ઈપકી ક્યાં ઈપકી?
હા, આવી.
એ તુબા તો ઈપકી?
હા, આ આ શું દેખાય કાલમાં?
ના ના, માં તુબા નથી ઈપકી, તું હે કંધાડી, તું છો કંધાડી, મારી તુબા નથી ઈપકી.
તો તમારે નાક ભીજાય.
એ તુબાલાની તમે ઘડીક વાર લમછો તો હું કામ કરી આવું.
હા હા, મને ખોલા મારતી જા.
ના ખોરામાં નથી દેવી હો, ખોરામાં નો રી, એમાં પડી જાય તારા ખોરામાંથી, તારો ખોરો ઝીનકો કર્યો ને માં.
મામે તો મને હે
ના ખોરામાં નથી દેવી. આમાં આહાના તો જટ ખોરામાં જોઈએ.
હું લઈ રહી હાથેથી.
ના હાથેથી લેતી નહીં હો, આ મારી તને આ ખોરામાં લીધી તો હા એની કોઈ હુબરાતી જાઉં લે, પછી ત્યાંથી જ છોટાઈ જાય.
હા, મને તો જે કાઢી કો હોરાતી જા ના. મારી તો બરાડી, મારી તો બરાડી, મારી ચેકમાં પૂછ્યું,
એ થઈ ગયું એમ
મારી ચેકમાં કો ચકમાં હે ને ખી બોલી.
રાખીને થોડીક વાર તો હું કામ કરી આવું.
હા મમ્મી, ચકમાં કોણ ખી બોલી, ખી ખી બોલ.
આમ તો આહાનાને રમાડવાનો હરખ થાય એટલે થોડીક વાર રાખી દઉં ને તો વાંધો ન આવે. પણ હા આહાનાના ભરોસે ન મુકાય. આમ આહાનાને પાછી હેતુ ભરાય ને તો આહાના હે ને તેડી લે એને. હમ ને તેડી લે ને તો પછી તુબાની હજી ડોક ઝીલી શકતી નથી, એટલે ડોક બોક ઝીલાઈ જાય તો ડોક વગરની થાય. એટલે થોડું ઘણું કામ હોય તો એથી ઉવરાવી દઉં ને તો આહાના રમાડ્યા કરે એને.
બસ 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 બસ.
બસ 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 બસ.
હવે જીરી પલંગ થઈ.
તો જો મારે હે ને ઠામ ઉટકવાના હે, સાના ઠામ વિસરવાના હે. આ છે ઠામ. હમ કો થોડી વાર થોડીક વાર આહાને રમાડે ને તો ફટાફટ કામ પતી જાય.